નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધારી તાલુકાના ચલાળા વિસ્તારના ગ્રામ્ય વિસ્તારમાં ઘણા સમયથી થતી કેબલ ચોરીના ચોરને જર ગામના ગ્રામજનોએ રંગે હાથ ઝડપી લીધો. ચલાળા ગ્રામના ગ્રામ્ય વિસ્તાર સીમમાં ખેડૂતોની અસંખ્ય કેબલ ચોરીથી ખેડૂતો ત્રાહિમામ પોકારી ગયા છે, ત્યારે જર ગામે પણ થોડા સમયથી કેબલ ચોરીના બનાવો વધી ગયા હતા. ખેડૂતો દ્વારા ચલાલા પોલીસમાં ફરિયાદો પણ આપેલી હતી, પણ જર ગામના ખેડૂતોએ આ બાબતે ચોકી પેરો વધારીને ચોર ઝડપી લેવા માટે ચક્રો ગતિમાન કરેલા હતા. ત્યારે આજ રોજ વહેલી સવારે એક ચોરે કેબલ ચોરી સીમમાં જ સળગાવી કેબલમાંથી નીકળતું તાંબુ અલગ કરી એચ પહેલા ચોરને રંગે હાથે ઝડપી લીધો હતો અને ઘણી ચોરીની કબૂલાત ગ્રામજનો પાસે કબૂલાવી હતી. ત્યારબાદ ગ્રામજનોએ આ ચોરને પોલીસને સોંપેલો હતો. હવે જોવાનું એ રહ્યું કે પોલીસ ચોર પાસેથી કેટલી ચોરીની કબૂલાત કરાવે છે કે ફોર્માલિટી કરી છોડી મૂકે છે.